નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેન્દ્રીય બજેટ 2024-25. મિત્રો, આજે 23 જુલાઈ જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે તે બજેટમાં શું થયું મિત્રો, સસ્તું, શું થયું મોંઘું, તેના વિશે આપણે ચર્ચા કરીશું. બજેટ આવી ગયું, આટલા લોકોને ફાયદા, આટલા નુકસાન. તો મિત્રો, સાથે સાથે એ વાત કરવાના છીએ કે કઈ કઈ બાબતમાં જે સોના ચાંદી, ડીઝલ, સિલિન્ડર, ગેસ મિત્રો, પેટ્રોલ, તેલ અને કોઈ પણ શાકભાજી લેવાનું, જે બટાકો હોય, ડુંગળી, તમામે તમામ કઈ કઈ બાબત જે સસ્તી થઈ છે ને કઈ કઈ મોંઘી થઈ છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી દઉં છું. તો મિત્રો, સૌપ્રથમ જે સસ્તું થયું છે તે છે કે સસ્તું મોંઘું એટલે મોબાઈલ ફોન સસ્તા થઈ ગયા છે મિત્રો. સોના ચાંદી પર ડ્યુટી ઘટી, એક વર્ષમાં સિલિન્ડર 300 સસ્તું થયું છે. તો મિત્રો, બજેટમાં અમુક જ વસ્તુઓ સસ્તી કે મોંઘી થાય છે. સરકારે 1 જુલાઈ 2017ના રોજ દેશભરમાં જીએસટી લાગુ કરી, ત્યારબાદ બજેટમાં ફક્ત કસ્ટમ અને એક્સાઇઝ ડ્યુટીમાં વધારો અથવા ઘટાડો કરવામાં આવ્યો. ડ્યુટીમાં વધારો અને ઘટાડો માલના ભાવ પર પરોક્ષ અસર કરે છે. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો, મોબાઈલ ફોન 15%, સોનું અને ચાંદી 6% સસ્તા થશે. ફોન અને ચાર્જર મિત્રો 15% સસ્તું છે. મોબાઈલ ફોનમાં પાર્ટ્સ પર કસ્ટમ ડ્યુટી ઘટાડો, સોના ચાંદીમાં 6%, સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો. પ્લેટિનિયમમાં મિત્રો 6.4, પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્સરની દવાઓમાં ડ્યુટી હતી. ઇલેક્ટ્રોનિક સામાનમાં ઓક્સિજન ફ્રી પેપર ઉપર ડ્યુટી ઓછી કરી. દુર્લભ મિનરલ્સમાં 25 ક્રિટિકલ મિનરલ્સ ડ્યુટી ઘટાડી. ફિશ ફીડમાં 5% ફિશ ફીડમાં કસ્ટમ ડ્યુટી ઘટાડી. સાથે સાથે મિત્રો, પ્લાસ્ટિક વસ્તુ મોંઘી થશે, જેમ કે પ્રોડક્ટ, ટેલિકોમના સામાન 15% મોંઘું, બેઝિક કસ્ટમ ડ્યુટી 10થી 15% કરી. પ્લાસ્ટિક પ્રોડક્ટ મોંઘું 25%, કારણ કે કસ્ટમ ડ્યુટી વધી. એક વર્ષમાં સિલિન્ડર 300 રૂપિયા સસ્તું, સોના ચાંદી 13,000 રૂપિયા મોંઘું. મિત્રો, તમે જોઈ શકો છો જે સિલિન્ડર 300 રૂપિયા સસ્તું અને સોના ચાંદીમાં 13,000 રૂપિયા મોંઘું. છેલ્લા એક વર્ષમાં સોના અને ચાંદી 13,000 મોંઘા થયા અને ઘરેલું ગેસ સિલિન્ડર કિંમત 300 રૂપિયા ઘટાડો થયો છે. આ સમયગાળા દરમિયાન તુવેરની દાળ લગભગ 30 રૂપિયા પ્રતિ કિલો મોંઘી થઈ છે. સોયાબીન તેલ, લોટ, ચોખાના ભાવ કોઈ પણ ખાસ ફેરફાર થયો નથી. મિત્રો, સોનું જોઈ શકો છો કે 22.25 મોંઘું થયું. એ પણ જોઈ શકો છો, સોનું 22.25 મોંઘું થયું. 10 ગ્રામ 59,908 રૂપિયા અને 10 ગ્રામના 73,240 મિત્રો જો મોંઘું થયું. પહેલાં આટલું તો 20 જુલાઈ 2024થી હવે મિત્રો આટલું એ સોનું 13,332 રૂપિયા જે જોઈ શકો છો મોંઘું થયું મિત્રો. સારે ચાંદી ચારેય મિત્રો જોઈ શકો છો અહીંયા જેટલું હતું અહીંયા જેટલું થઈ ગયું. હવે એ 13,297 રૂપિયા. ચાંદીમાં પણ મિત્રો 17.56 મોંઘું થઈ ગયું. બટેટા મિત્રો 54.50 મોંઘા થયા. તમે જોઈ શકો છો મિત્રો, બટેટા 53.13% મોંઘા થયા. પહેલાં મિત્રો 24 રૂપિયા કેજી હતા, હવે 37 રૂપિયા કેજી થઈ ગયા. ટામેટા મિત્રો 118 રૂપિયા, 118.71 કેજી હતા. હવે જોઈ શકો છો મિત્રો 47.2 મોંઘા થયા. 47.2 ટામેટામાં જોઈ શકો છો મિત્રો સસ્તા કરવામાં આવે છે 20 જુલાઈ 2023થી 20 જુલાઈ 2024માં. ડુંગળી 61.72 મોંઘી. તમે જોઈ શકો છો મિત્રો, ડુંગળીમાં જે 16.85 એમ મિત્રો, જે ડોલર સાઇઝ 16.85 છે મિત્રો. અહીંયા લોટ 3.82 મોંઘો થયો છે લોટ માટે મિત્રો. સોયાબીન તેલ તમે પણ જોઈ શકો છો, સોયાબીન 7.22 સસ્તું. સાથે સાથે પેટ્રોલ 2.6 સસ્તું થયું છે મિત્રો. પેટ્રોલ ભાવ 2 રૂપિયા ઘટ્યા છે. ડીઝલમાં 2.23 સસ્તું થયું છે મિત્રો. 20 જુલાઈ 2023 89.62 લીટર હતું, હવે મિત્રો 20 જુલાઈ 2024થી 87.62 લીટર જે ડીઝલ ઘટ્યું છે. સાથે સાથે મિત્રો ખોડમાં 4.17 મોંઘું છે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં 43 રૂપિયા મળતી હતી, હવે મિત્રો 20 જુલાઈથી 44.87 મળશે, રૂપિયા 1.80નો મોંઘી થયું છે. સાથે સાથે મિત્રો દૂધ પણ 1.38 મોંઘું. તમે જોઈશો દૂધ પણ વધવામાં છે. પહેલાં 97.84 કેજી મળતું હતું, હવે મિત્રો 59.22 કેજી પ્રતિ લીટર મળશે 20 જુલાઈથી મિત્રો. સાથે સાથે મિત્રો ગેસનું સિલિન્ડર એ 27.11 સસ્તું થયું છે. તમે જોઈ શકો છો, પહેલાં 20 જુલાઈ 2023થી મળતું હતું 1103 રૂપિયા, હવે મિત્રો 20 જુલાઈ 2024થી મળશે 803 રૂપિયા, રૂપિયા 300નું ડિફરન્સ જોવા મળી રહ્યું છે. અહીંયા ઘરેલું સિલિન્ડર 300 રૂપિયા ઘટ્યું છે. કોમર્શિયલ સિલિન્ડર 2.2 સસ્તું થયું છે મિત્રો. 20 જુલાઈ 2023થી 1680માંથી હવે 1646 થયું, તમે 34 રૂપિયા ઘટ્યું છે. તુવેરની દાળમાં 24.82 મોંઘી છે મિત્રો. તુવેરની દાળ પહેલાં 134.60 રૂપિયા હતા, તે વધારે મિત્રો 168 રૂપિયા, રૂપિયા 33 રૂપિયા 33.42 મોંઘી થઈ છે. ચોખા 9.14 રૂપિયા મોંઘા છે. મેં પહેલાં 40 રૂપિયા કેજી, હવે 44 થઈ ગયા મિત્રો. જોઈશો રૂપિયા 3.74 મોંઘું થયું છે. સાથે સાથે મિત્રો પ્રોડક્ટ સસ્તી કે મોંઘી છે તે સમજવા માટે મિત્રો આપણે કરવેરા પ્રણાલી સમજવી પડશે. જેમ કે પ્રોડક્ટ સસ્તી કે મોંઘી છે સમાજમાં સૌપ્રથમ કરવેરા પ્રણાલી સમજવી પડશે. જેમ કે પ્રત્યક્ષ ટેક્સ તે લોકોની આવક અથવા નફા પર લાદવામાં આવે છે. Income tax, personal property tax જેવા ટેક્સ અંતર્ગત આવે છે. ડાયરેક્ટ ટેક્સનો બીજ તે વ્યક્તિ વહન કરે છે જેના પર ટેક્સ લાદવામાં આવ્યું છે, હવે તે અન્ય કોઈ આપી શકતો નથી. Central Board of Direct Taxes CBDT તેનું સંચાલન કરે છે. પરોક્ષ કર બીજું છે મિત્રો, તે વસ્તુઓ દ્વારા સેવાઓ પર લાદવામાં આવે છે, જેમ કે custom duty, excise duty, GST, VAT, service tax જેવા ટેક્સ આમાં સામેલ છે. પરોક્ષ કર એક વ્યક્તિ બીજી વ્યક્તિ પર શિફ્ટ કરી શકાય છે, જેમ કે જથ્થાબંધ વેપારી છૂટક વેપારીઓ આપશે, ગ્રાહક સુધી પહોંચે છે, એટલે કે તેની અસર આખરે ગ્રાહક પર જ પડે છે. આ કર Central Board of Indirect Taxes and Custom દ્વારા સંચાલિત થાય છે. 90% ઉત્પાદન જીએસટી હેઠળ, તેનાથી સંબંધિત નિર્ણયો જીએસટી કાઉન્સિલ લે છે. 2017 પછી લગભગ 90% ઉત્પાદન કિંમત જીએસટી પર નિર્ભર છે અને જીએસટી સંબંધિત તમામ નિર્ણયો જીએસટી કાઉન્સિલ દ્વારા લેવામાં આવેલા છે. તેથી બજેટમાં પણ આ ઉત્પાદનની કિંમત કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આ હતી માહિતી.